Vadodara શહેરના ભાયલી મુક્તિધામ ખાતે vadodara યુવા હેલ્પ ગ્રુપ દ્વારા શિવજીની મૂર્તિ અનાવરણ અને વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. vadodara શહેરના ભાયલી વિસ્તારમાં આવેલ મુક્તિધામ ખાતે vadodara યુવા હેલ્પ ગ્રુપ દ્વારા દસ ફૂટ શિવજીની મૂર્તિનું અનાવરણ અને વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર વિજય શાહ, ગામના આગેવાન અરવિંદ પટેલ તથા વોર્ડ નંબર દસના કાર્યકર્તા નારાયણ રાજપૂત સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. મુક્તિધામ શિવજીની મૂર્તિ સ્થાપન કરવામાં અને વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
વડોદરાના અલગ અલગ વિસ્તારોમાં સ્મશાનની જે ભૂમિ છે તે ભૂમિને નવનિર્માણ કરવાની કામગીરી લોકલ સંસ્થાઓના માધ્યમથી થાય છે. ત્યારે ભાયલી સ્મશાન વર્ષોથી આ સ્મશાન એવી પરિસ્થિતિમાં હતું કે જેને કારણે મોટા ભાગના લોકો આ સ્મશાનમાં આવતા આવવા માટે ડરતા હતા. ભાયલી ગામના પાટીદાર આગેવાનો અરવિંદભાઈ પટેલ અને એમની ટીમ, અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા નારાયણભાઈ રાજપૂત અને એમની ટીમ, અમારા વિસ્તારના માન્ય મ્યુનિસિપલ કાઉન્સિલરશ્રીઓ, સંગઠનની ટીમ, એમના માધ્યમથી આજે આ ભાયલી સ્મશાન ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. દસ ફૂટથી પણ મોટી શિવજીની પ્રતિમા અહીંયા મૂકવામાં આવી છે. નિર્જા ફાઉન્ડેશન, સદભાવના ફાઉન્ડેશનના માધ્યમથી ટ્રી પ્લાન્ટેશન કરી અને આખી જગ્યાને લોકો આવે જ્યારે જ્યારે એમના પોતાના મન છે એ વિચલિત થયેલા હોય, વ્યથિત હોય, ત્યારે અહીંયા આવીને બેસી શકે, કુદરતનું સાનિધ્ય માણી શકે, એ પ્રકારની વ્યવસ્થા જ એમના માધ્યમથી કરવામાં આવી છે. આજે ભાયલી વિસ્તારના આ વિસ્તારના સૌ નાગરિકો પણ એમાં જોડાયા છે. ત્યારે આ સમગ્ર ટીમ જેમના માધ્યમથી આ સુંદર કામ થયું છે એ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું.
આ જે ભાયલી સ્મશાન છે એ ભાયલી ગામના જે પટેલો છે, અરવિંદભાઈ છે, મહેન્દ્ર કાકા છે, સમગ્ર પટેલ અરવિંદભાઈએ લગભગ સત્તરથી વીસ લાખ ખર્ચો કર્યો છે. એ લગભગ દસથી બાર વર્ષ પહેલાંની વાત છે. આજે આજે તો કરોડોની ઉપર જાય. આ સ્મશાન આખો ખાડો હતો. હું જ્યારે અહીં રહેવા આવ્યો ત્યારે ડૉક્ટર સાહેબે કીધું, ભાઈ ત્રણ સ્મશાન ડેવલપ કરવાનું. એટલે ડૉક્ટર સાહેબે કોર્પોરેશનને સાથે રાખીને, વોર્ડ નંબર દસના બધા અધિકારી લોકોને સાથે રાખીને આજે આ સ્મશાનમાં આખું સુંદર ગાર્ડન બનશે અને દિવાલની ચારે બાજુ મોટા મોટા વૃક્ષો આવે છે કે જેથી કરીને બાજુમાં જે મુખ્યમંત્રી આવાસ યોજના છે બધા એ લોકો બી આ સ્મશાનમાં જે ચિતા સળગતે દેખાય ના, એકદમ સુંદર આયોજન કર્યું છે. આજે દસથી અગિયાર ફૂટની મૂર્તિ લાવવામાં આવી છે. ગોત્રી, ભાયલી અને વાસના ત્રણ ત્રણ સ્મશાનમાં, બીજા બે સ્મશાનમાં શિવરાત્રિના દિવસે મૂકવામાં આવશે. અને અહીં જે બી જે બી ડેડ બોડી આવે કે જે ચિતા આવે ત્યારે અહીંયા આગળ લાકડાની વ્યવસ્થા હશે ફ્રીમાં, છાણા હશે, ઘાસ હશે. અને બીજી એક નવી અમે ટીમ તૈયાર કરી છે કે જે લોકો વિદેશમાં રહેતા એમના પરિવારમાં કોઈ ગુજરી જાય ત્યારે લોકોને ખબર નથી હોતી કે કઈ રીતે વિધિ કરવાની. ત્યારે અમે આખી લેડીઝની જેન્ટ્સની ટીમ બનાવી છે કે જ્યારે બી ફોન કરશે તો અહીંથી એમના ટીમ એમના ઘરે જશે, એમને વ્યવસ્થિત નવડાવી ધોવડાવી આખી ડેડ બોડી તૈયાર કરશે બાંધીને. પછી અહીં અહીં લાવ્યા પછી લાકડાની બધી વ્યવસ્થા ફ્રીમાં છે. એટલે ત્રણ ત્રણ સ્મશાનમાં હું તમારા માધ્યમથી કહેવા માગું છું, ત્રણ ત્રણ સ્મશાનમાં એક પણ જાતના એક પણ રૂપિયો આપ્યા વગર લાકડા બી તમને મળી જશે. ખાલી ફોન કરશો તો ત્યાંના કર્મચારી બધી ડેડ બોડી ગોઠવી દેશે. તમારે ખાલી ત્યાં આવવાનું, ત્યાંથી ગાડી બી તમારે ફોન કરશો, રાજેશ આયરે, રાજેશભાઈ આયરેની બી ગાડી છે, તમે ઘર સુધી આવશે ને તમારે ત્યાંથી જે બી સ્મશાને જવું છે, આ ત્રણ ત્રણ સ્મશાને વિના મૂલ્યે બધી વસ્તુ. હું સૌથી વધારે આભાર માનીશ મહેન્દ્રભાઈ મહેન્દ્રભાઈનો, અરવિંદભાઈનો, ડૉક્ટર વિજય શાહના, મારા સમગ્ર વોર્ડ દસના દસની ટીમનો અને મારા વિસ્તાર ટીપી એકથી પાંચના સમગ્ર જે લોકો આ જે વડીલો આ છે એમનો અને આરએસએસની જે આખી ટીમ છે એમના હું આભાર માનીશ કે એમને સુંદર કામગીરી કરીને આજે અમારું જે અમારું શંકર ભગવાન મૂર્તિ જે સ્થાપના થઈ.
ભાયલી ગામે આજે સ્મશાન તો બહુ જૂનું છે. ભાયલી ગામે ઘણું બધું ડેવલપ પહેલાં કરેલું છે. હવે આ ધીમે ધીમે કોર્પોરેશનમાં આવ્યું એટલે આજે બહુ સરસ ડેવલપ થઈ રહ્યું છે. ભગવાન શંકરની મૂર્તિ કાયમ માટેની અહીં સ્થાપિત આજે કરી છે. અમારું જૂનું મંદિર હતું ત્યાં શંકર ભગવાનનું, એ બી સરસ ચાલે છે. અત્યારે કોર્પોરેશને સરસ સંડાસ બાથરૂમની વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા, સિક્યુરિટી ઓફિસને બધું ઘણું બહુ સરસ કામ થયું છે. નવા બ્લોક લગાવ્યા છે. ખૂબ જ સરસ સ્મશાન હજુ જેમ જેમ ડેવલપ કરીશું એમ એમ ખૂબ જ લોકો જોવા આવે આખું vadodara, એ રીતનું સ્મશાન અહીં થશે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.